નમસ્કાર, હું આસ્થા ગોસ્વામી, the Kesari news સાથે. હિંમતનગર શહેરમાં બગીચા વિસ્તારમાં વહેલી સવારમાં તેલના વેપારીને માર મારી ઈજા કરી લૂંટ કરેલ, જે લૂંટના ગુનાનો આરોપી રાજસ્થાનથી ઝડપી પાડતી હિંમતનગર બી ડિવિઝન પોલીસ. હિંમતનગર શહેરમાં ગઈ તારીખ 20/5/2024ના રોજ વહેલી સવારના તેલના વેપારી એક્ટિવા પર જતા હોય, જેને રોકીને તેની પાસેથી રોકડા રૂપિયા 6,15,240ની લૂંટ કરી ત્રણ ઈસમો નાસી ગયેલો હોય, જે સંબંધે નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી વિરેન્દ્રસિંહ યાદવ સાહેબ, ગાંધીનગર વિભાગ, ગાંધીનગર તથા પોલીસ અધિક્ષક શ્રી વિજય પટેલ સાહેબ, સાબરકાંઠા, હિંમતનગર દ્વારા સાબરકાંઠા જિલ્લામાં મિલકત સંબંધિત ચોરી લૂંટના અનડિટેક્ટર ગુન્હા શોધી ચોર ઈસમોને પકડવા સારું સૂચના આપેલ હોય, જે સંદર્ભે હિંમતનગર વિભાગીય પોલીસ અધિકારી શ્રી એ કે પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર આરટી ઉદાવત તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેયુ ચૌધરી તથા સર્વેલન્સ રેકોર્ડના માણસો આ દિશામાં વોચ તપાસમાં રહી કાર્યરત રહેલ, જે સંબંધે હિંમતનગર બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે એ પાર્ટ નંબર 1120905240553 2024, ઈપી કલમ 341, 394, 397, 120B, 34 તથા જીપી એક્ટ કલમ 135 મુજબના કામે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી આરટી ઉદાવત સાહેબના માર્ગદર્શન હેઠળ પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેયુ ચૌધરી તથા પોલીસ સ્ટાફના કર્મચારીઓની ટીમ બનાવી લૂંટના ગુનાને અંજામ આપનાર આરોપીઓ કરણ શાંતિલાલ ડામોર, રહે લાકોડ, બાયડી પાસે, તારીખ ખેરવાડા, તાલુકો ખેરવાડા, જિલ્લો ઉદયપુર, રાજસ્થાન તથા જીતુ સાકરચંદ ખરાડી, રહે કાંકડા ડુંગરા, તાલુકો ખેરવાડા, જિલ્લો ઉદયપુર, રાજસ્થાન તથા અને નિવાસી બંસીલાલ અહારી, રહે જાયરા ટેબરન ફળિયું, તાલુકો ખેરવાડા, જિલ્લો ઉદયપુર, રાજસ્થાન નામવાળા ઈસમો રાજસ્થાનના હોય, જેઓ લૂંટ કરી રોકડા રૂપિયા લઈ નાસી ગયેલ હોય, જેઓને પકડવા સારું તારીખ 14/6/2024ના રોજ અત્રેના હિંમતનગર બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતેથી રાજસ્થાન ખાતે ટીમ રવાના કરેલ અને રાજસ્થાન ખાતે ઉપરોક્ત આરોપીઓ પૈકી નિવાસ બંસીલાલ આહારી, રહે જાયરા ટેબરન ફળિયું, તાલુકો ખેરવાડા, જિલ્લો ઉદયપુર વાળાને પકડવામાં સફળતા મળેલ છે અને લૂંટમાં ગયેલ રોકડ રકમ રિકવર કરવા તથા સહ આરોપીઓને ઝડપી પાડવાની કાર્યવાહી ચાલુ છે. રિપોર્ટર આબિદ અલી ભુરા, સાબરકાંઠા દ્વારા.